નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં વધતા જતા આપઘાતના ત્યારે બનાવો હવે એક ચિંતાનો વિષય બન્યો છે અને ત્યારે વધુમાં અમદાવાદમાં વધુ એક આપઘાતનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં યુવક અને યુવતીને નદીમાં ઝંપલાવીને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. બંને આપઘાત શા માટે કર્યો અને તેને લઈને હજુ કોઈ માહિતી સામે આવી નથી. બંનેના મુદ્દે નદીમાં ત્યારે તરતી હાલતમાં મળી આવ્યા હતા, જેથી તે ત્યારે બહાર કાઢીને તુરંત એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી હતી, જેમાં 108ની ટીમ ત્યારે દ્વારા બંનેના મૃત જાહેર કરવામાં આવ્યા હતા. જો કે બનાવને લઈને જો ત્યારે મિત્રો વિગતવાર વાત કરો તો અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પરથી યુવક અને યુવતી હાથમાં દુપટ્ટો બાંધીને ત્યારે નદીમાં ઝંપલાવ્યું હતું, જેમાં ખાનપુર તરફ આવેલા વોકવે પરથી ત્યારે બંને નદીઓના કૂદીને આપઘાત કર્યો હતો. બંનેના મૃતદેહ નદીમાં તરતી હાલતમાં મળી આવતા ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી અને જેને તુરંત બંનેને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.